આગેવાનો સાથે અમાનવીય વર્તન કરતા હોય તેમની સામે પગલા લેવાની માંગ સામે ધરણા કરી મામલેદાર મારફત જ આવેદનપત્ર અને ગ્રામ્ય વિસ્તારના કોંગ્રેસના કાર્યકરો બેઠા ધરણા પર

હું મામલતદાર દાર શ્રીને મારા ગામનો તળાવ તૂટી ગયેલ એ સંદર્ભે રજૂઆત કરવા આવે અને મામલતદાર શ્રીએ મને પટાડાવાળાએ કીધું કે ચિઠ્ઠી લખ્યા વગર મામલતદાર ને મળાતું નથી એટલે મેં ચિઠ્ઠી લખીને મામલતદાર ને મોકલી અને મામલતદાર એ મને એક કલાક બહાર બેસાડી રાખેલ અને મને બોલાવેલ નહીં પછી હું કાથરોટા ચાલ્યો ગયો અને મારા ગામજનોને વાત કરી કે હું આપણા ગામનો તળાવ તૂટી ગયો એ બાબતે હું મામલતદાર શ્રી ને રજૂઆત કરવા ગયો હતો પણ મામલતદાર શ્રી મને બોલાવેલો નથી એટલે ગ્રામજનો એ મને એવું કીધેલ કે કંઈ વાંધો નહીં તો આપણે ધરણા ઉપર બેસવું છે એટલે પછી સોશિયલ મીડિયામાં અમે બધે આપ્યું અને તે છતાંય મામલતદાર શ્રી નું પેટમાંથી પાણી ન આવ્યું એટલા માટે અમે કોંગ્રેસને સાથે રાખી અને ગ્રામ ગ્રામજનોને આખા તાલુકાના માણસો થકી કોંગ્રેસ દ્વારા ધરણાનો કાર્યક્રમ આજરો જ્યાં આયોજન છે અમારી માંગણે મારા ગામનો તળાવ ઓગણેસ સાથે જે ઓગણીસીસ વરસાદ થયેલ હતો એમાં તૂટી ગયેલો હતો એ તળાવ બનાવવાની માંગણી છે અમારે પછી મને તો કોઈ ખ્યાલ નહોતો પણ પછી તમારા મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું કે ભાઈ એ કોંગ્રેસના કોઈ આગેવાન છે અને મેં ચિઠ્ઠી જોઈ એમની મુલાકાતી સ્લીપ તો એમાં એમણે રાયસીભાઈ ગામ કાથરોટા અને મુલાકાતનું કારણ ગામના પ્રશ્ન બાબત આટલું જ લખેલું હતું દસથી બાર મિનિટ જ રાહ જોવી પડી છે કોઈ કલાક બેસાડ્યા નથી અને દસથી બાર મિનિટ પછી જ્યારે કચેરીના સેવક એમને બોલાવા ગયા ત્યારે એ કચેરીમાં હતા નહીં એ વ્યક્તિ મને મળ્યા જ નથી મારી યારે પ્રત્યક્ષ કે પરોક્ષ કોઈ વાતચીત નથી થઈ એટલે જે આક્ષેપો કરવામાં આવે છે કે તોછડું વર્તન કર્યું અમાનવીય વર્તન કર્યું

એક્યા બીજા રૂપિયા અમારી પાસે આવતી હતી પેલી ફરિયાદ એ આવી કે મામલતદારે આવતા હતી આ બંધ કરાવી દીધી આ તાલુકાના એક એક આગેવાનો ભાજપના કોંગ્રેસના આગેવાનો સામ્યવાદી આગેવાનો એ અવારનવાર રજૂઆત કરી છતાં પણ રેતી ચોરી બંધ નહોતી થતી પણ આને આવી અને એક જ મહિનામાં એક જ અઠવાડિયામાં રેતી ચોરી સદંતર બંધ કરાવી દીધી અને જેવું ગોઠવાઈ ગયું એટલે આ રેતી ચોરી સ્થિતિમાં પાછી ચાલુ થઈ ગઈ આ ફરિયાદો ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો છે અમે આ અંગે એસીબી અરજી કરવાના છે અને આની તપાસ થવી જોઈએ હું તો ન્યા સુધી કઉ છું મારી પાસે ન્યાહુ ના સમાચાર છે કે આ જે પૈસા આવે છે એ આ ગામની એક પાનની દુકાનમાં જમા થાય છે અને ન્યાથી આ ભાઈ પૈસા લઈ આવે છે આટલા સમાચાર મારી પાસે છે અને આ અંગેની વિગતવાર અમે માં ફરિયાદ કરવાના છે બીજી વાત કે અધિકારી શાહી વલણ અપનાવે છે ચાર પાંચ દિવસ પેલા સ્વામિનારાયણ ભગવાનના સ્વામિનારાયણ સંતો એમને મળવા આવ્યા ત્યારે સંતોને એમ કીધું કે હું તાલુકાનો રાજા છું મારું ઈચ્છા પડે એમ કરો ભાઈ તો રાજા નથી આ પ્રજાનો નોકર છે અને પ્રજાના પૈસાથી થી તારું પેટ ભરાય છે આ રીતે અધિકાર શાહી રાખવી એ વ્યાજબી નથી આ હજી તો અમારી પાસે આવી વાતો આવતી તે દરમિયાન અમારા આગેવાન રામસિંહભાઈ વામરોટી એને રજૂઆત કરવા આવ્યા તો એમને મુલાકાત ન આપી અને એમની સાથે એમને બેસાડી રાખ્યા છે કલાક આ ફરિયાદો પણ અમારી પાસે આવતા અમારા જે ધરણા કરવા પડ્યા છે આજે અમે કોંગ્રેસના ઉપલાડા અને શહેરના આગેવાનોન સાથે ધરણા ઉપર બેઠા છે ધરણા બાદ અમે આવેદન પત્ર આપવાના છે અને આવેદન પત્રમાં મામલતદાર પોતાની ફરજમાં બેદરકારી છે અને લોકો સાથે અમાનવી અને અધિકાર છાઈ વલણ અપનાવે છે એનો એની સામે પગલા લેવા માટે માંગણી કરનાર છીએ